કેમ બને છે ઘૂઘરા? તો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં, સંપૂર્ણ માહિતી તમને મળશે. હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં. તો આજે આપણે નવી નવી રેસીપી લઈને આવ્યા છીએ. રેસીપી એટલે મસ્ત મસ્ત સ્પેશિયલ કડકડતી ઠંડીમાં સ્પેશિયલ ઘૂઘરાની બનાવવાની રીત. તો કેવી રીતે બને છે ઘૂઘરા, બન્યા રહેજો એટલે કે મારા વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે તમને અમારા વિડીયોમાં. ચાલો મિત્રો, તમને બતાવું આજે ઘૂઘરાની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આમાં બટેકા મૂકી દીધા છે બાફવા. લઈ લઈશું આમાંથી મેંદાનો લોટ આપણે. તો ફાઇનલી મિત્રો, લોટ લઈ લીધો છે અને બેનભાઈ આપણો લોટ બાંધી દીધો છે, જોઈ શકો છો. આ મેંદાનો લોટ છે, એમાં સોજી નાખી છે. સોજી રહી એટલે માટો કે માનો કે ઓલી રવાનો લોટ કહેવાય આને, એ પણ ટેસ્ટ માટે થોડીક નાખી છે, કેમ કે ઘૂઘરો એકદમ ક્રિસ્પી કડક રહે એટલા માટે. તેલ નાખેલું છે, મીઠું નાખ્યું છે, આટલી વસ્તુ નાખી અને લોટ ફાઇનલી બાંધી દીધો છે. બટેકા બફાઈ ગયા છે, વટાણા લઈ લીધા છે અને કોથમરીનું કટિંગ કર્યું છે અને લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ કરીને ગ્રેવી કરીને પણ આમાં ઉમેરી છે. અને નવા બટેકા છે એટલે થોડા કઠોળ જેવા લાગે છે, એવા છે ને બેન?
અને ટાઈટ છે એટલે.
ટાઈટ છે એટલે આમ ઠંગરી ગયા છે બટેકા. તો બફાઈ ગયા છે ને બટેકાનો બધો મસાલો મસ્ત મસ્ત બેન ભરે છે, જોઈ શકો છો.
મીઠું નાખવાનું પાછું.
મીઠું નાખવાનું છે,
નાખ્યું નાખજો એમ કહું છું.
એટલે મીઠું નાખ્યું કે નાખવાનું?
નાખી દીધું.
એટલે તમે નાખી દીધું એમ ને? તો મીઠું નાખ્યું છે, ટેસ્ટ માટે મરચું નાખ્યું છે દળેલું, અને લસણની પેસ્ટ, આદુની પેસ્ટ અને એવું ઝીણી કોથમરી સુધારી સુધારી નાખી છે. આવી રીતે મસાલો બનાવી લેવાનો છે, જોઈ શકો છો મિત્રો.
લુખો કયો થઈ ગયો મસ્ત.
આમ જોવો જોઈએ, ગોટા ભજીયાના બને ને આમાંથી પણ વટાણા હોત નાખ્યા એટલે હે ને ન બને નહીં,
બધું થાય, વટાણા ન નાખીએ એટલે હાલે.
ન નાખવી તો હાલે. તો મિત્રો, વટાણા હોત નાખ્યા છે, જોઈ શકો છો. તમે ઘરે બનાવવા પણ આવી રીતે ટ્રાય કરજો, સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે આમાંથી. ઘૂઘરા કઈ રીતે અમે તો વેચવા માટે બનાવી છે, તો બન્યા રહેજો તે કે અમારા વિડીયોમાં, સંપૂર્ણ માહિતી મળશે અમારા વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો BHARAT MULIYA VLOGS ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બનાવ્યો આપણે સ્ટેપ બાય સ્ટેપ હવે શું કરવાનું છે ને જણાવતા રહીશું. ફાઇનલી મિત્રો, આપણે ઘૂઘરામાં નાખવા માટેનું ડુંગળીનું કટિંગ કરી રહ્યા છીએ. તો આવી રીતે ડુંગળીનું કટિંગ કરવાનું, કેમ કે ઘૂઘરા ઉપર આપણે નાખવા. અને પાણીપુરીનું પાણી બનાવવાની પણ તૈયારી હાલે છે. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે પણ તમને એ પણ સંપૂર્ણ માહિતી આપશું, પાણીપુરીનું પાણી કઈ રીતે બને એ પણ. અને આ બાજુ બેનબા ઘૂઘરા બનાવવાના છે, એ ગુંડલા કરે છે, એટલે કે નાની નાની રોટલીઓ બનાવશે આવડી, એટલા માટે. તો આવી રીતે લોટના ગુંડલા કરી નાખશે અને પછી એની રોટલી બનાવવાની છે.
આપણે કોથમરી પણ લઈ લીધી છે. કોથમરીનું કટિંગ કરવાનું છે ઝીણું ઝીણું અને ડુંગળીમાં ભેળવી દેવાનું છે, એટલે હે ને ડુંગળીમાં ટેસ્ટ સારો આવે અને દેખાય પણ સારી. તો આપણે શિયાળો છે તો દેશી કોથમરી લઈ લીધી છે, જોઈ શકો છો. અને આપણે ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું આ ડુંગળી જેવું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો, આપણે કોથમરીનું કટિંગ કરી નાખ્યું છે અને ડુંગળીમાં કટિંગ કરીને મિક્સ કરી નાખ્યું છે. તો આપણે આ ઘૂઘરા જ્યારે બનાવતો એની ઉપર ભેળવવા માટે, તો મિત્રો આવું કટિંગ આપણે આ આખી સાબડી ભરી લીધી છે, જોઈ શકો છો. કેમ કે અમે તો ઘરે ખાવા નથી બનાવતા, આપણે વેચવા માટે કાંઈ બનાવી છીએ. તો તમને પણ ઘરે બનાવવા માટે પણ ઇઝી પડશે, એટલે બધો ટેસ્ટી હાવ મસ્ત મસ્ત બનશે. તો આ મસાલો પણ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો, જે ઘૂઘરામાં નાખવાનો હોય છે. અને એના ગોવાણા પણ લોટના બેનભાઈએ કરી નાખ્યા છે કમ્પ્લીટ. તો આ જે સામગ્રી રહી ને બધી સંપૂર્ણ આપણે આટલી પહોંચી જશે. તો ફાઇનલી હવે જોઈ શકો છો આપણે ઘૂઘરા બનાવવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં. શેકલી કઈ રીતે બેનબા ઘૂઘરા વણે છે, આ મસાલો કઈ રીતે ભરાય છે, પછી એના ઉપર કઈ રીતે આપણે ઘૂઘરા ફિટ કરીશી, તો એ બન્યા રહેજો વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આવી રીતે રોટલી બનાવવાની છે. આ ગોવાણા લીધેલા છે અને આ મેંદાનો લોટ છે, એમાં ભેગું આપણે ઘૂઘરાના લોટ ભેગું આપણે આ રીતે કરતા જાવ એટલે લોટ ચોટે નહીં મિત્રો પાટલા હારે. અને આવી રીતે બનાવવાના છે એની રોટલી. જોઈ શકો છો બેનબા બનાવે છે રોટલી. આવી રીતે આવડી આવડી બનાવવાની છે રોટલી. આપણે હવે મસાલોમાં ભરવાનો છે, કેવી રીતે ભરવો છે એ તમે બધું જોઈ શકો છો. આપણે ઓલું બીબું આવે એ બીબાથી નથી બનાવવાનો ઘૂઘરો, આપણે હાથની કારીગીરી કરવાની છે. અને હાથની કારીગરીથી ઘૂઘરો રહ્યો ને ફૂલાય છે, એકદમ ઉપસશે, તળશે ને એટલે એકદમ મસ્ત મસ્ત દેખાય છે. તો આપણે હવે મસાલો લઈશું. આટલો મસાલો લેવાનો છે. પછી તમારે જેવો ઘૂઘરા બનાવવા હોય આવી રીતે આપણે વાળી દેવાનો છે. જોઈ શકો છો બધી કોઈ બાજુ હરખી કોર રહે ને એ રીતે. અને હવે આને બીબું નથી લેવાનું, આપણે આ નખના આનેથી નથી આપણે કામ લેવાનું છે. આ નખ છે ને, નખ છે નહીં પણ નખથી ના સીવવાનો છે. તમે જોઈ શકો છો આવી રીતે. તમને હમણાં ડિઝાઇન મસ્ત મસ્ત કરીને બતાવું. ઘણા બધા પણ ખાંડવાળું પાણી કરીને પણ ચોપડતા હોય છે. આપણે કંઈ વસ્તુ નથી કરી, ખાલી કોરે કોરો રોટલી છે, આવી ડિઝાઇન થઈ જાય, જોઈ શકો છો.
એવી જ રીતે આપણે બધા ઘૂઘરા બનાવી છીએ. જોઈ શકો છો મિત્રો, તમારી નજરની સામે આપણે વિડીયો કાપ્યા વગર તમને એમ થાય કે પછી કદાચ પાણી પાણી ચોપડતા હશે, એવું કંઈ નથી. તમે સંપૂર્ણ વિડીયો જોશો એટલે તમને આપણે વિડીયો કાપ્યા વગર જ બનાવી છીએ. આ જેવું છે એવું છે તમારી નજરની સામે, બરોબર? આપણે કોઈ વસ્તુની આમાં એવી આ હાથની બનાવટી કરી છે, કોઈ બીબું કે એવું કંઈ વસ્તુ છે નહીં. તો મિત્રો તમે પણ ઘરે શીખી શકો છો. આવી રીતે દેશી રીતે બનાવી છીએ અમે ઘૂઘરા. જોઈ શકો છો મિત્રો, સેમ બધાની ડિઝાઇન છે, જોઈ શકો છો. અને આ તળશે એટલે તમે જોજો એ ઘૂઘરા કેવા બને છે. અને હું પણ તમને વણીને બતાવું કે હું પણ વણી શકું છું. આ બેન બા કે કોઈ નવરા ન હોય એટલે આપણે પણ વણી લેવી. તો હું તમે આ રોટલી વણીને બતાવું હું કેવી રીતે વણું છું. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. આપણે મિત્રો લઈ લીધું છે આ ગોયણું, બરોબર? લોટમાં આપણે બોરી દેવું એટલે ચોંટે નહીં પાટલા રે. એટલે આપણે પણ ઘરે કોઈ ન હોય ને તો રેડવી લઈએ. ક્યારેક ક્યારેક લોચા પડાય પણ વાંધો ન આવે.
લોટ ઢીલો હે ને એટલે.
લોટ ઢીલો છે, નકે તો ઘૂઘરામાં તો આપણે પછી રોટલી મીડિયમ બનાવવાની હોય. જો થઈ ગઈ રોટલી, આવડી રોટલી કરવાની. તો જોઈ શકો છો મિત્રો, આપણે આટલા ઘૂઘરા કરી નાખ્યા છે અને આટલો મસાલો છે, રોટલી એટલી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો નાનકો હજી વણવાનું ચાલુ છે. તો આપણે આખું આ આસનિયું રહ્યું ને આખું ભરવાનું છે, એટલા ઘૂઘરા બનાવવાના છે અને એટલો મસાલો છે હાજરમાં. તો મિત્રો અમે ફટાફટ બનાવી નાખી. આવતા રહ્યા બાપુજી, આવતા રહ્યા અને બાન આવતા રહ્યા. જો આવતા રહ્યા લગ્નમાંથી,
હા, આવતા રહ્યા. રામ રામ કીધા બધાએ.
એવું છે તો સરસ આવી ગયા.
હા, સારું છે ને તમારે બધા?
ટાઈટ બાઈટ કેવીક લાગી?
અરે ટાઈટ તો જામું હતી આજ તો.
તો બા નહીં આવતા રહ્યા છે. તો મિત્રો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો આપણે આ ફટાફટ હવે વણીને ભરી નાખી. ફાઇનલી મિત્રો આપણે ઘૂઘરા વણી નાખ્યા છે, જોઈ શકો છો આટલા બનાવ્યા છે ઘૂઘરા. તો આવી રીતે કંઈક બનાવી હતી ડિઝાઇન, હાથની ડિઝાઇન છે, બીબાની નથી. તમે પણ ઘરે આવી રીતે બનાવી શકો છો. તો હજી પણ આપણે બન્યા રહેજો વિડીયોમાં, સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વસ્તુ તમને દેખાડશું, જેથી કરીને તમને પણ ઘરે બનાવવા હોય તો ઇઝી પડે. આ ડુંગળી પણ સુધારી નાખી છે, જોઈ શકો છો. હવે આપણે આને તળવાના છે ઘૂઘરાને અને ચટણી બનાવવાની છે. તો બના રહેજો એટલે કે વિડીયોમાં. તો આપણે ચટણી કઈ રીતે આંબલીની બનાવી છે એ પણ માહિતી મળી જશે. તો મિત્રો ચટણી માટે આપણે આંબલી લઈ લીધી છે, ખાટી આંબલી છે અને પાણી નાખી દીધું છે અને હવે આને બાફવા મૂકી દેવાની છે. તો મિત્રો બાફી નાખશું, તો બના રહેજો. ફાઇનલી મિત્રો આમાં શું લીધું બા?
પાણી લીધું, મસાલો નાખ્યો, ખાંડ નાખી,
મસાલો અને ખાંડ અને પાણી, અને આ કલર અત્યારે ઉમેરે છે. આ મોહનથાળનો કલર આવે એ નાખે છે.
મીઠું,
મીઠું પણ આપણે એડ કરવાનું છે.
અને વઘારીને માલ પર નાખવાની.
આ આંબલી આપણે બાફી નાખી છે અને મસ્ત મસ્ત ઠરી જાય એટલે આપણે ગળણીમાં ગાળીને રસામાં નાખી દેવાનો છે. આમાં ઓલરેડી આપણે ખાંડ નાખી છે અને પેલો મોહનથાળનો કલર નાખ્યો છે અને પાણી અને ટેસ્ટ માટે મરચું થોડુંક નાખ્યું છે અને મીઠું નાખ્યું છે ને બા?
હા,
તો હવે આને ઉકળવા મૂક્યું છે, જોઈ શકો છો. અને આમાં છે તપકીર, આનીથી ચટણી રહીને એ ઘાટી બને.
ઘાટી ઘાટી થાય,
તો આ તપકીર છે, તપકીર અમે તો કહીએ છીએ આને, એટલે મકાઈનો લોટ આવે કદાચ, નહીં બા?
મીઠી લાગે. હા, મકાઈનો લોટ આ ચિત્ર રહ્યો.
હા, મકાઈનો પાવડર આવે. તો મિત્રો એનાથી જાડી કરવા માટે આટલો કમથો નાખવો પડે છે. તો મિત્રો આ જોઈ લ્યો, આ આમલી છે બાફેલી અને મસ્ત એનો રસ કાઢી લીધો છે અને ગાળી લીધો છે. તમે જોઈ શકો છો, આપણે ઉમેરી દીધો છે ચટણી જે ઉકળી હતી એમાં. હવે આમાં સાઈડમાં આપણે પાણી લઈ લીધું છે થોડુંક અને એમાં તપકીર એટલે કે મકાઈનો લોટ આપણે નાખ્યો છે, જોઈ શકો છો. આટલું પાણી લેવાનું છે, તમે જોઈ શકો છો. હવે એમાં લોટ નાખ્યો છે, જે પાવડર આવે એ બરોબરનો મિક્સ કરી લેવાનો છે. ગાંઠનો રે લોટની એવી રીતે બધો મિક્સ કરી નાખવાનો છે. આ પાવડર રહ્યો ને એ દૂધ રેખો થઈ જાય, જેમ તમે મિક્સ કરો ને તમે દૂધ હોય ને એવું લાગે, હવે એવો પાવડર થઈ જાય. તો બરોબરનો ઉકળી ગયું છે. હવે આંબલીનું પાણી ને ખાંડ બધું ઓગળી ગયું છે અને હવે આપણે જે પાવડર કર્યો ને એ આપણે ઉમેરી દઈશું. આવી રીતે હલાવતું જવાનું એટલે ચોંટી ના જાય. હવે જેમ જેમ ઉકળતું જશે ને એમ ચટણી જાડી થતી જશે. તો આવી રીતે કંઈક આંબલીની ચટણી બને છે, જોઈ શકો છો મિત્રો. જાડી મસ્તીની થઈ જશે, જુઓ તમે, આપણે જેટલી જોતી હોય ઘૂઘરામાં એવી રીતે જાડી થઈ જશે. તો કેવો તમને પણ આ માહિતી લાગી? જો તમને વીડિયો જોઈને માહિતી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. હવે બન્યા રહેજો શીખ લીધી અમારા વિડીયોમાં અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી
આ ચટણી ભજીયામાં હાલે હો ભાઈ.
ભજીયાની પણ ચટણી કહેવાય છે અને
હા, પાણીપુરીમાં ઘૂઘરામાં નાખવાની અને ભેળમાં નાખ.
ભેળમાં પણ ચટણી ચાલે છે અને પાણીપુરીમાં આપણે મીઠી ચટણી પણ ચાલે છે. તો આ બધી રીતે ઉપયોગ થાય છે ભજીયામાં, ઘૂઘરામાં. તો મિત્રો કેવા તમને અમારા વીડિયો લાગે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જો બની ગઈ જાડી, બની ગઈ.
ચટણી ફાઇનલી બની ગઈ છે હવે જાડી, તમે જોઈ શકો છો. આવા જ તમે રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફાઇનલી મિત્રો આપણે ઘૂઘરા ફૂંકાવા દેવાના છે. તો આવી રીતે આપણે કલાક દોઢ કલાક પડ્યા રહેવા દેવાના છે. તો ફાઇનલી મિત્રો આપણા ઘૂઘરા ફૂંકાઈ ગયા છે અને હવે આવી ગયો છે તરવાનો વાળો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ઘૂઘરા નાખી દીધા છે આપણે, જોઈ શકો છો. હવે આને થોડાક રતુંબડા થાય ને ત્યાં લગીને એને પાકવા દેવાના છે. જોઈ શકો છો મિત્રો, હવે ઘૂઘરાનો ઘાણ પાકી ગયો છે. તો આપણે આવા ઘૂઘરા થવા દેવાના છે. સહેજ રતુંબરા થઈ જાય ને ત્યાં લગીને ચડવા દેવાના છે. એટલે સંપૂર્ણ આપણે જે અંદર મસાલો જે ભર્યો એ બધો પાકી જાય. બટેકાનો માવો છે બધો સંપૂર્ણ રીતે પાકો થઈ જાય. જોઈ શકો છો મિત્રો, આ રીતે શેડવી લેવાના ઘૂઘરા, પૂરતા પકવી લેવાના, એટલે મટીરિયલ કાચું રહે નહીં અંદર. જોઈ શકો છો મિત્રો, આવી રીતે રતાઈસમાં આવી જાય, રાતો સેજ ઘૂઘરો થઈ જાય દેખાવમાં, એટલે કૂણો પણ ના થાય અને તમે વેચવામાં પણ મજા આવે, ઘરે ખાવા પણ બનાવ્યો હોય એમાં પણ મજા આવે.
કૂણો ન પડે.
જોઈ શકો છો મિત્રો, એકદમ ઘઉંનો દાણો હોય એવો કલરનો થઈ જશે. તો આ રીતે કંઈક ઘૂઘરા બનાવવાની રીત છે. અમે તો વેચવા માટે પણ કરી છે અને ઘરનો ધંધો પણ કરી શકાય છે આમાં. નાનો કરો ઘરનો ધંધો, પોતાનો કરો, એવો આ ટિપ્સ છે. પણ પોતાનો નાનો એવો ધંધો પણ કરી શકાય છે. આવી રીતે ઘૂઘરા બની શકે છે મિત્રો. મસ્ત ક્રિસ્પી કડક આવી રીતે ઘૂઘરા અમે બનાવીએ છીએ. જોઈ શકો છો, આપણે જેવી ડિઝાઇન બનાવી હતી ડિઝાઇન પણ છે એમનામ, અને ઘૂઘરો ખુલે પણ નહીં. જોઈ શકો છો છે ઘૂઘરો. આ રીતે કંઈક અમારી બનાવવાની રીત છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સ્ટેને અને આપણે સેટઅપ ગોઠવી દીધો છે. જોઈ શકો છો મિત્રો, આ છે આપણા ઘૂઘરા. આપણે ફોલવાના છે હવે બટેકા. જોઈ શકો છો, એટલે કે પાણીપુરીનો મસાલો બનાવવા માટે આપણે આ સેટઅપ ગોઠવી દીધો છે. તો હવે જોઈએ છીએ આપણે ગ્રાહકની રાહ. મિત્રો, બટેકા ફોલાઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે એમાં સંચર ઉમેરીશું, ચણા ઉમેરીશું, કોથમરીનું કટિંગ. તો મિત્રો, મસાલો બની ગયો ફટાફટ, ત્યાં ગરાગ આવી ગયા, તો ગરાગને પણ બોવણી કરી દીધી, પાણીપુરી બનાવી દીધી. અને હવે આપણે તો ઘૂઘરાની પણ હારે હારે બોવણી થઈ ગઈ છે. તો મિત્રો, આપણે ઘૂઘરા પણ બનાવી દીધા છે અને બોવણી મસ્ત મસ્ત કરી લીધી. તો તમને કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોને આપણે 10,000 વ્યૂની આશા છે, તો આપણે બીજો વીડિયો પણ બનાવીશું પાણીપુરીનો. તો મિત્રો, જય માતા.